સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને

પૂરતું માન સન્માન પૂરું આપેલું જ છે એટલે આવી વાત ક્યારેય હોઈ શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ જ એમણે છૂટા પડતી વખતે મેં એમની સાથે વાત કરી હતી ત્યારે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જો છૂટો પડ્યો પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કયો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ

મીડિયા સામે ભાવુક થયા એજ વાત હું કરું છું વિજયભાઈ રૂપાણી સોમનાથમાં જે પ્રજા ચડાવી એમાં લીલુબેન પોતાની ગાડી લઈને ગયા એટલે એમને ટાર્ગેટ કરવામાં આવું સ્પષ્ટ માની રહ્યા છે વાતમાં નથી એટલા માટે

વડા તરીકે એ કોર્પોરેશન ની બાબત છે એટલે કોર્પોરેશન ને મારે વાત કરવી પડે એનો જવાબ હું હું નહીં એમને સમજાવતો તો એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબત ની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફૂટેજ મળ્યા એટલે મને ખબર અમિતભાઈ ના પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું મેં એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પહેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈએ ત્યારબાદ એ પત્ર લખે પણ પત્ર લખ્યો છે એવું કન્ફર્મ મારી પાસે માહિતી નથી અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલ પણ અમારી સ્મૃતિમાં રહેશે પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષય ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજુઆત કે વાત કે જે કઈ કરવાનું હોય એ અમે કરી ચુક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કઈ બોલવા નથી